Navsari શહેરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદે શહેરના તમામ વિસ્તારોને પાણીથી ગરકાવ કર્યા. મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાસ કરીને જયશંકર પાર્ટી પ્લોટથી ધર્મીન નગર જતા માર્ગ પર પાણી ભરાવાના કારણે વાહનોની અવરજવર ખોરવાઈ હતી, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાએ રહેવાસીઓ અને નોકરિયાત વર્ગને પણ અસર કરી. Navsari મહાનગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે પ્રયાસો શરૂ કરાયા, પરંતુ ભારે વરસાદે વહીવટી તંત્રની તૈયારીઓની પોલ ખોલી નાખી. તો જયશંકર પાર્ટી પ્લોટથી ધર્મીનગર જતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, નવસારીમાં ભારે વરસાદ વરસ્યો, અનેક રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા હતા, હાલમાં શું પરિસ્થિતિ છે?
બિલકુલ, તો ચોક્કસપણે Navsari મહાનગરપાલિકાની વારંવાર ગંભીર બેદરકારી સામે આવતી હોય છે અને તંત્ર મૌન સેવી બેઠ્યું છે, કારણ કે જો વરસાદી માહોલ જામતો હોય ત્યારે સંપૂર્ણ રસ્તા પર જે છે તે પાણીનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે. સંપૂર્ણ રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરત સિટી હોય કે પછી જિલ્લા હોય, તમામ સ્થળો પર અત્યારે એ સ્થિતિ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો Navsari ખાતે જે રીતના વરસાદ ધોધમાર વરસી રહ્યો છે અને તેને જ લઈને વરસાદી માહોલ જે છે તે અત્યારે જામી ચૂક્યો છે. Navsari ખાતે જે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે અને તેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. જયશંકર પાર્ટી પ્લોટથી જે રસ્તો જે છે તે સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો ત્યાંથી પસાર થતા હોય ત્યારે તેમને ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે વારંવાર આ સમસ્યાથી અમે લોકો પીડાઈ રહ્યા છે, પરંતુ તંત્ર કોઈ પણ પ્રકારે કામગીરી અહીં કરવામાં નથી આવતી. Navsari ખાતે અનેક એવા વિસ્તારો આવેલા છે ત્યાં આ પરિસ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસે તેવી આગાહીના પગલે જે Navsari ખાતે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદી માહોલને લઈને Navsari ખાતે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે Navsari જે મહાનગરપાલિકાની સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે તંત્ર અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ નથી આવતું અને જે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે એ પાણીમાંથી જ વાહન ચાલકોને પસાર થવાનો પણ વારો જે છે તે આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે રોડ રસ્તા ખરાબ થવાની ઘટના હોય કે પછી પાણી ભરાવાની સ્થિતિ હોય, અવારનવાર સામે આવતી હોય છે અને તેને જ લઈને વાહન ચાલકોની અંદર અને સ્થાનિકોની અંદર હવે રોષ જોવા મળી રહ્યો છે કે નગરપાલિકા સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે તે પણ એક મોટો પ્રશ્ન છે. જી
સાહિસ, હજુ પણ એવા કયા વિસ્તાર છે જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે જેનો નિકાલ નથી થયો?
બિલકુલ, તો ચોક્કસપણે જયશંકર પાર્ટી પ્લોટ હોય કે અમીનનગર સહિતના જે રસ્તાઓ છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતના નવસારી ખાતે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, નવસારીના અલગ અલગ જે વિસ્તારો આવેલા છે ત્યાં હજુ પણ પાણી જે છે તે અવિરતપણે જોવા મળી રહ્યા છે અને તેના કારણે ત્યાંના લોકો ત્રાહિમામ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે અનેક વખત અમે લોકોએ રજૂઆત કરી છે મહાનગરપાલિકાની અંદર, પરંતુ કોઈ પણ પ્રકારે નિરાકરણ જે છે આવ્યું નથી અને તેના જ કારણે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલે નવસારીની વાત નહીં, પરંતુ સમગ્ર જે દક્ષિણ ગુજરાત હોય, કારણ કે સુરત સિટીની અંદર પણ જો કલાક વરસાદ વરસે તો પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે ફરીથી નવસારી ખાતે જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, નવસારીની અંદર પાણી ભરાવાના કારણે જયશંકર પાર્ટી પ્લોટ ખાતેનો રસ્તો હોય કે પછી અલગ અલગ વિસ્તારોની અંદર આજે પરિસ્થિતિ જોવા મળી રહી છે અને તેના કારણે સ્થાનિકોની અંદર હવે રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સાહિદ સમગ્ર માહિતી આપવા માટે.